Amreli માં સાપરથી સુડાવડ ગામના રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. છેલ્લા 7 વર્ષથી બિસ્માર હાલતમાં રહેલા રોડનું કામ ખોરંભે ચડ્યું છે, પરંતુ માત્ર 5 દિવસ પહેલા બનેલા ડામર રોડમાં અત્યારથી જ સાઈડોમાંથી તે રોડ તૂટવા લાગ્યો છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીનો વિડીયો સામે આવતા અનેક સવાલ ઉઠ્યા છે. રોડની હલકી ગુણવત્તાથી કામગીરીમાં ભ્રષ્ટાચારના પુરાવા જોવા મળ્યા છે.
રોડ છે, 2 મહિનાથી કામ ચાલુ હતું, અઠવાડિયા પહેલા પૂરું થયું. સાવ એટલે સાવ નબળી ગુણવત્તાનો રોડ થયો છે. એટલી નબળી ગુણવત્તા કે આમાં કોઈ મોટો ભ્રષ્ટાચાર થયેલો. જો એ ભ્રષ્ટાચારમાં કાં કોઈ ભાજપમાં મોટા નેતા હોય અથવા પીડબ્લ્યુડીના અધિકારી હોય, એની થિકનેસ ચેક કરો. સાઈડમાંથી અત્યારથી ઉખડવાનું ચાલુ છે. રોડ ટૂંકમાં ડામર ચોટ્યો જ નથી. જો આવી નવી પરિસ્થિતિ રહીને આમાં કઈ સમારકામ ન થયું તો 6 મહિનામાં રોડ આ હાવ પૂરો થઈ જશે. સરકાર પાસે એક જ માંગ છે, આ રોડને તટસ્થ તપાસ કરીને જો સરકારશ્રીને નબળી ગુણવત્તા લાગે તો આ રોડ ફરીવાર થવો જોઈએ.